આમ તો આપણે વધેલા ભાતને ઘણીવાર ફેંકી દેતા હોઈએ છીએ. વધેલા ભાતનો એકદમ નવો નાસ્તો છે, એકદમ નવી રેસીપી છે, તો વિડીયોને એન્ડ સુધી જોજો. એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ બને છે આ નાસ્તો. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ બનીને તૈયાર થયો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. આ નાસ્તો તમે બાળકોના લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. સાંજે નાની મોટી ભૂખ માટે પણ તમે આ નાસ્તો બનાવી શકો છો. વધેલા ભાત ક્યારેય ફેંકવા નહીં, આનો મસ્ત એવો નાસ્તો બનીને તૈયાર થાય છે. હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વધેલા ભાતમાંથી એકદમ નવો નાસ્તો બનાવશું અને ખૂબ જ સરસ એવો બને છે. તો સૌથી પહેલાં આપણે ભાતને મિક્સર જારમાં એડ કરી લઈશું. તો ભાતને આપણે મિક્સર જારમાં એડ કરી લીધા છે. હવે આપણે 3 ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કરવાનો છે અને 3 ચમચી જેટલો આપણે સૂજીનો લોટ પણ એડ કરવાનો છે. સૂજીનો લોટ જ્યારે મેં એડ કર્યો હતો ત્યારે વિડીયો બંધ થઈ ગયો હતો, એટલા માટે હું નથી બતાવી રહી. અને સાથે જ આપણે દહીં પણ 1 કપ જેટલું એડ કરી લેવાનું છે. દહીં થોડું ખાટું હશે તો વધારે સરસ બનશે. હવે આ બધી જ વસ્તુ આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો સરસ એવું બેટર બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે એક આ રીતે કોઈપણ એક બાઉલમાં આપણે બેટરને કાઢી લેશું. વિડીયો ગમે તો લાઈક કરો અને શેર કરો. વધેલા ભાતને ફેંકશો નહીં, ખૂબ જ સરસ એવો નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. વધેલા ભાતની ઘણી બધી વેરાયટી પણ બને છે. તો બેટર આપણું થોડું ઘાટું છે, કારણ કે આપણે સૂજીનો લોટ પણ એડ કર્યો છે, જેથી આપણે થોડી છાશ બીજી એડ કરી લેશું અથવા તમે પાણી પણ એડ કરી શકો છો. હવે આપણે છાશ અને મસ્ત રીતે મિક્સ કરી દઈશું. મસાલા એડ કરી લેશું. 1 ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરી લેશું. અડધી ચમચીથી થોડું ઓછું આપણે ધાણા જીરું પાવડર એડ કરી લેશું. ક્વોન્ટિટી ઓછી છે એટલા માટે મસાલાની ક્વોન્ટિટી આપણે ઓછી રાખી છે. મરચું પણ આપણે એકદમ ઓછું એડ કરશું, અડધી ચમચીથી ઓછું એડ કરશું. 1 ટીસ્પૂન જીરું એડ કરી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. ભાતમાં આપણે ઓલરેડી નમક નાખેલા હતા એટલા માટે આપણે ઓછું જ નમક એડ કરવાનું છે. લીલા મરચાં એકદમ ઝીણા સુધારેલા એડ કરી લેશું. એકદમ ઝીણી સુધારેલી ડુંગળી પણ એડ કરી લેશું.
તમારે આમાં જે શાકભાજી એડ કરવા હોય એ તમે કરી શકો છો. એકદમ ઝીણા સુધારેલા ટમેટાં પણ એડ કરી લેશું. આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુ મિક્સ કરી લેવાની છે. આ નાસ્તો બહુ જ સરસ એવો બને છે, એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી બને છે. તો આપણે લસણ એડ કરી લેશું અને 1 ટીસ્પૂન જેટલા આપણે ખાવાના સોડા એડ કરી લેશું. લસણ મેં સુધારીને નાખ્યું છે, તમે ચાહો તો તમે ખાંડીને પણ એડ કરી શકો છો. આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લીધી છે. હવે આપણે ગેસ તરફ જઈશું. ગેસ ઉપર આ રીતે જે રોટલીની તવી આવે છે તે જ મૂકવાની છે અને થોડું તેલ એડ કરી લેવાનું છે. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, વધારે ફાસ્ટ ના હોવો જોઈએ. હવે આપણે 1 ચમચો જેટલું બેટર એડ કરશું અને આ રીતે ફેલાવી લેશું. બહુ વધારે પતલું નથી ફેલાવવાનું, આ રીતે મીડિયમ જ ફેલાવવાનું છે. હવે આપણે પલટી લેશું. તો ગેસની આંચ આપણે ધીમી રાખવાની છે, નહીંતર ઉપરથી બળી જશે અને અંદરથી કાચું રહી જશે. તો ધીમે ધીમે જ આને કૂક કરવાનું છે. આપણે થોડું તેલ એડ કર્યું છે અને આ રીતે સાઈડ આપણે છોડાવી લેશું. ફરીથી આપણે થોડીવાર કૂક થવા દેશું અને પલટી લેશું. ઉપરના ભાગમાં પણ થોડું તેલ આપણે આ રીતે લગાડી દેશું. તો આ રીતે આપણે બંને બાજુ સરસ રીતે કૂક કરી લેવાનું છે. આ નાસ્તો બહુ જ ટેસ્ટી બને છે અને ખૂબ જ સરસ બને છે. તો 100% બનાવજો, એકવાર ટ્રાય કરજો. આમ તો વધેલા ભાતના મુઠિયા બનાવતા હોય છે, ઢોકળા બનાવતા હોય છે, પણ આ નાસ્તો તમે પહેલી વાર બનાવજો, બહુ જ સરસ બનશે. તો આ નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો.
તો આ નાસ્તો આપણો બનીને કમ્પ્લીટ તૈયાર છે, સર્વ કરવા માટે રેડી છે. આની સાથે તમે ગ્રીન ચટણી, લસણની ચટણી અથવા ટમેટા સોસ જોડે સર્વ કરી શકો છો અને એમનેમ પણ તમે આને ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે, ગરમા ગરમ ખાવાની તો બહુ જ મજા આવે છે. એકદમ સોફ્ટ અને એકદમ ક્રિસ્પી પણ લાગે છે ઉપરથી. ચલો આપણે ટેસ્ટ કરીને પણ જોઈએ. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ બન્યો છે ને, ઉપરથી ક્રિસ્પી લાગે, અંદરથી એકદમ સોફ્ટ લાગે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો આ નાસ્તો બનીને તૈયાર થાય છે. વધેલા ભાત હોય તો ક્યારેય ફેંકવા નહીં. આવા નવા નવા ઘણા નાસ્તા બને છે વધેલા ભાતમાંથી. તો આ રીતે તમે પણ ઘરે જ 5 જ મિનિટમાં આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. Thank you for watching.